કચ્છી દશા એશવાડ જૈન મહિલા મંડળ દ્વારા અનેરો કાર્યક્રમ યોજાયો શ્રી કચ્છી દશા ઓશવાળ જૈન મહિલા મંડળ દ્વારા સમાજના મહિલાઓ માટે એક કાર્યક્રમ વર્ધમાન નગર મધ્ય યોજાયો હતો જેમાં સમાજના મહિલાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા અને કાર્યક્રમને હોંશે હોંશે માણ્યો હતો કાર્યક્રમના પ્રારંભે પરમ પરમપૂજ્ય મુનિરાજસિંહ દેસાગરજી મહારાજ સાહેબ તથા મુનિ ભગવંતોએ કેડીયો ભવન મધ્યે પાવન પગલા કરી માંગલિક શ્રવણ કરાવ્યું હતું અને સમસ્ત સંઘો મહાજનો મંડળો એકતામાં રહી સમાજને દરેક ક્ષેત્રમાં આગળ લઈ જવા મહિલાઓ પણ આગળ આવે તેવી સમજ પૂરી પાડતા જૈન શાસનો અનેરી મહિમા વર્ણવ્યો કાર્યક્રમના પ્રારંભે કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા માર્યા ગયેલા પર્યટકોને બે મિનિટ મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલ તેમજ સદગતના આત્માઓની શાંતિ માટે બાર નવકાર ગણમાં આવેલ કેડીઓ મહિલાઓ મંડળ ભુજના બહેનો વિવિધ ગેમો સાથે ભક્તિ ગીતના સથવારે રાસ રમ્યા હતા મહિલા મંડળના બહેનોએ મંડળના સભ્યોને વિવિધ ક્ષેત્રની અગત્યની માહિતી પૂરી પાડી હતી વિવિધ ગેમોના વિજેતાઓને ઇનામોની ઇમા ઇનામોથી નવાજવામાં આવેલ મહિલા મંડળના અધ્યક્ષ જયાબેન મુનવર જયુબેન શાહ જીનાલી શાહ હેતલ મોમાયા અમિતા જૈન લીલાવંતી છેડા અનિલાબેન વિક્રમશી સહિતના બહેનોએ તથા સમાજના બહેનોએ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો હતો અંતે સૌ બહેનોનો આભાર માનવામાં આવેલ રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ